રાજકોટમાં ગરીબોના હકના આવાસમાં મોટું કૌભાંડ થયું હોવાનો આક્ષેપ થયો છે. શહેરના સંત કબીર રોડ પર બનાવવામાં આવેલા ગોકુલનગર આવાસમાં ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાનો આરોપ લગાવાયો છે. વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલેતર અને દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવે કોર્પોરેશનમાં સેટિંગ કરી કૌભાંડ આચર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. સમગ્ર મામલો સામે આવ્યા બાદ રાજકોટ મેયરે તપાસના આદેશ આપ્યા છે. જોકે આ આક્ષેપો થયા બાદ બંને કોર્પોરેટરના પતિઓનું નિવેદન પણ સામે આવ્યું છે.
હવે જે કૌભાંડની વાત છે ને, એ તો ખોટી વાત એના માટે છે કે હું વર્ષોથી એ જ એરિયામાં રહેતો હતો. છેલ્લા 4-5 વર્ષથી હું બીજે રહું છું અને ત્યાં જેને આવાસો આપવાના છે એ આજે અહીંયા લોકો રહે છે ને જેટલા લોકો જે અહીંયા રહે છે ને એને જ આવાસ આપવાના છે. જે કોઈ બહાર રહેતા હોય, બીજે રહેતા હોય, ગામડે રહેતા હોય, એવા કોઈને આવાસ આપવાના નથી. એ તદ્દન ખોટી વાત છે. બધા એમાં ઝૂંપડપટ્ટીવાળા જ છે, ઝૂંપડપટ્ટી છે, કાચા મકાનો છે અને પ્રદ્યુમન પાર્ક જે છે એ એની આગળ જ આવે છે. અત્યારે ટૂંક સમયની અંદર પ્રદ્યુમન પાર્કની પાસે એક બ્રિજ બનાવવાનો છે અને પ્રદ્યુમન પાર્કના વિકાસ કરવાનો છે, એટલે એ ડિમોલેશન કરી અને કાચા મકાનની સામે એને પાકા મકાન ફાળવવાના છે. એવા અમારા સગાવાલા 4થી 5 અહીંયા રહે છે અને અત્યારે અહીંયા રહે જ છે અને એમને એના નામ 5 એની અંદર આવેલા છે. એમની જે વાત છે એ અત્યારે ચૂંટણીનો માહોલ છે, એટલે જે સામેની પક્ષ સામેની પાર્ટીઓ છે એની પાસે કોઈ પણ જાતનો અત્યારે ક્યાંય મુદ્દો છે નહીં ચૂંટણી પ્રચાર કરવા માટેનો. તો પ્રચાર કરવા માટે બજારની અંદર આવવું હોય તો કાંઈક ને કાંઈક એને મુદ્દો જોતો હોય છે, એના માટે આ મુદ્દો ઊભો કરેલો છે. કોઈ એવો મુદ્દો છે નહીં કાંઈ કૌભાંડ.
હકીકતમાં એ છે સાહેબ, અમારા યાર્ડની પાછળ અમારા મકાન છે અત્યારે ઓલરેડી, અને ત્યાંના અમારી પાસે ડોક્યુમેન્ટ હતા. અમે એ ડોક્યુમેન્ટના આધારે ફોર્મ ભર્યું હતું તો અમારું મંજૂર થયું છે.
પણ ખરેખર આમાં તો એવી વાત છે કે જે ઝૂંપડપટ્ટીઓમાં રહેતા હોય એ લોકોને જ સરકાર તરફથી જે છે તે આવાસ મળશે. તમે ઝૂંપડપટ્ટીમાં તો રહેતા નથી ત્યાં.
અમે રહેતા નથી, પણ અમારા બાપ દાદા વખતનું એ મકાન છે. અત્યારે ત્યાં કોઈ મકાન સણવા દેતા નહોતા, એટલા માટે અમે અહીંયા મકાન લીધું. અને હું અત્યારે 50 વારનું જ મારી પાસે મકાન છે, એ સૂચિતમાં છે. અમે કોઈ બંગલાવાળા પૈસાવાળા નથી, એટલે તો અમે આ ફોર્મ ભર્યું અને કોર્પોરેટર રૂપીને અમે આવા ફોર્મ ભરી. તમે વિચાર કરો.